સીતારામ બધા દાયરાની કી હે બધા મજામાં? ને અમારે આજ છે ને બપોરામાં બનાવવાનું હે કારેલાનું શાક. કાલે ભાણેવાર ગયા હતા ને થોડુંક બકાલું લઈ આવ્યા, એમાં કારેલા લઈ આવ્યા. અમારે થાય પણ અમારે છે ને બે ત્રણ વેલામાં એક બે એક બે કારેલા થાય, એક બે નું કઈ શાક થાય નહીં. ને પછી એને ફ્રીજમાં તો મૂકીએ પણ સુકાઈ જાય કા. હા, ટાઈગર જાતા તો જ્યાં માં સુધારતા હતા કારેલાનો કારેલા અટાણે આણે મીઠું ભરીને મૂકી દઈએ ને તો થોડીક વાર તો એને કડવા હોય ને એ વહી જાય. ત્યાં જઈભાઈની ખીચડી થાય. આ બધું કાલે ભાણવડથી બકાલું લેવા એ પડ્યા પડ્યું બધું. અમારે તો અટાણે તુરિયા થાય, જવો તુરિયા મલકના અટાણે બાપુ ઉતારે આવી તુરિયા મલક થાય. કેટલી ત્રણ ચાર જગ્યાએ વેલા નાખ્યા, બી નાખ્યા હતા ને એ બધા ઉગી ગયા ને એ બધાયમાં થાય તુરિયા. તો કાયમનું પછી તુરિયાનું શાક વાળે થોડું ભાવે. તુરિયા ને ભીંડા ને ગલકા ને એ થાય. એક દિવસ તુરિયાનું ને એક દિવસ ભીંડાનું ને એવી રીતના નખાય. પછી ક્યારેક તો કંઈક બીજું જોઈએ ને, ત્યાં કારેલા લેવા ત્યાં કારેલાનું નાખવું છે. રોટલી કારેલાનું શાક ભેગી કરીએ રોટલી, રોટલી ભરે એટલી ત્યાં જ બપોરે રોટલી કરી આઈને જઈને તો રોટલો છે તે રોટલો એ કર્યો અમારે બધા હાટું રોટલી. ને મેનું તો જવો એવું હેરોગો પછી વાદરા હે. આજ તો હું ઉઠીને તો સવારમાં વાવડો ફૂલ હતો. આગાહી હે ને કે વાવડો લાગવાનો હે. જો માઈ નવી સાડી પહેરેલી હતી અને માના ચેનલમાં અમારે કારેલાના શાકનો વિડીયો મૂકવો ના.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હમ
જ્યાં કારેલાનું શાક બનાવવું,
હા
રેસીપી જોવે માણસ નવી નવીન કરીને બનાવીએ તો બીજું કાંઈ.
હા હા અને ઈ ચેનલમાં તો એવા એવું હે ને કે રસોઈનું હે ને તે વ્યૂઝ એટલા આવે ને સબસ્ક્રાઈબર હારામાં હારા વધે, મલક માણસ જોવે. તે પછી હમણાં એ થાય કે હાલો નહીં કંઈક વરે નવીન બનાવીને મૂકીએ, માણસ જોવે હતી કે નહીં.
હા હમ.
જ્યાં બધું ગોઠવવાનું કામકાજ હાલે, આણી નાણી ધોયા ને હવે લીંબુ હે ને એ બધા આ ડાલીમાં મૂકી દેવા. પછી આમાંથી રહ હાજ કાઢે લેવો, જે અમારા હીહો હે ને એ અધૂરો હે, એમાં પછી છે ને હુકાતા જાય, જો આવા થતા જાય. નેક નેક બધું ડાલીમાં કરે. એ કાલ બકાનું લઈ આવ્યા ને પછી આમાં મૂકી દે, હાંજી હાંજનું ધોયેલ ના હુકાય ટાણે પછી બધું આમાં ગોઠવાઈ દે.
તો બપોરાની ચાલુ થઈ ગઈ. આ બધો મસાલો થાય ને આમ એક રોટલો ઘડ્યો આઈનો ને જઈનો. બાકી આ લોટ બાંધી લીધો, રોટલીઓ કરી લેવી. વાગવામાં હગવા હવા અગિયાર થયા ઈ. હમણાં જરીક નવરા છે, ખડ લેવા જવાનું નથી ને તે બપોરાનું વહેલું થવા માંડે. જઈએ રોટલો ખાઈ ને આઈ નહીં રોટલો જોઈએ, પછી એક રોટલો કરીએ. જોવે લ્યો કારેલાં નું શાક. ના ના, જો તરે ને જ બેસતો
તો વાંધો નહીં,
ત્યાં જ ફરે અહીં ભર્યો ને તેમ અંદર મસાલો ન નીકળે. ગોળી ગોળ રાખ્યા કટકા.
નવી ટ્રીક અજમાવી.
હમ
નવી ટ્રીક અજમાવી હતી.
હા, નવી ટ્રીક આજ ફેર આજમાવી. નવી ટ્રીકીથી કારેલાનું શાક બનાવ્યું. તો આજ છે ને વાવડો સવારનો વધારે હે. દરિયામાં એ કહે કે વાવડો છે તે આપણી અમારે આગળમાં હે વાવડો, જેમ દરિયા કાંઠે તો વધારે હે. આજ સવારનો વધારે હે વાવડો. ને બાકી જો અટાણે વાગ્યા સાડા બાર, બધું થઈ ગયું બપોરાનું. મારે ભીહુંની બીજી નિરણ કરવાની બાકી હોતી નથી. રોટલીઓ કરે ને કે હાલો ભીહું હું નાખતી આવા. ને અમારે પરવાય આંચ પોપિયો હતો ને અવારે જો આંચ પોપિયો થયો. પરવાય પોપિયો આમ પોપિયો હતો ને એમાં બહુ પોપિયા પાક્યા હતા. ને અવારે જો લાગ્યા. ને આ તો કાકડી પોપિયા હોય એવું લાગે, લાંબા લાંબા કાકડીને ન એવા હે આ પોપિયા. હા, ને ઉપર ત્યાં તો ઓલા હે ગોળ હવે તો પાકવામાં વાર લાગી. ચાલો પીહું ને એટલે પૂરા નાખવાના, હું પૂરા નાખે દઉં. અરજી બેઠી અરજી ઊભી હોય એ વાત છે. એક જ ઊભી એ વ્યાણી ના એ બહુ વટાણ સુધી ખાતી ને એ બધી ભેગીથી ભૂખ ઉસરી નથી, બધી બીજી બેઠી ને એકલી જ ખાય. હમણાં પાટી હાંભુ જવાય, નાના ઊભી રહેતી ઓછું ખાતી, નકર વ્યાઈ પછી પીહું ઓછું જ ખાય. દહક દી થયા પીહ વ્યાણી એની એવી ની ભૂખ ઉસરી નથી, એ એકલી ખાય કમાણીમાંથી મગો તો. ને હજી બધું અહીંયા બેહી ગયું. ચાલો ચાલો ને પૂરા નાખે દે
સીતારામ સીતારામ તો કરી લીધા, પાછું બીજી કે
કરી લીધા.
ત્યાં જવાનું હે પહલી દેવા ગીગી તાર બાપુની ફૂઈને દે આવીએ.
ઓહ હા હા હા
મેનું હતું કે મેની અગાહી હતી કાંક આવે બહુ તો ભીંજાઈએ ઠાલા મારી દઈએ.
હા હા
ઢુકડી જ છે હાજરિયારી તા તો એ રસ્તામાં ભીંજાઈ જાય હતી. એ આજ કઈ આવે એવું હે નહીં.
આજે લોકો વાદળા હે પાવે ને.
હા, અગાહી તો બહુ દઈએ પણ આપણી તો નેતા આવે એ જે આવીએ
હા હા પહલી દે આવીએ.
પહલી દે આવીએ. હજે બે હજે બે પહલી બાકી હે તો એવી ધીરે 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 જવાય.
ઓઈલા તો હે હજે આશાની, હા આશાની પોરી બાકી હતી.
હા, આશાની એક દી કે પ્રતાપ તો કે ગામ કામાય અહીં તે દુઈ કે દે દીજો, પણ કે ના ભલે ગમે તે દુ આવે એ કે આવી બધા તા એમ ભાઈને આવવાના હેતી આવી ગયા ને અમે આ ગીગી દે
હા હા દે આવે.
પાછું રિયો રે જાય
હા
પરવાર હેતી દે.
બરોબર હે.
હા, ઓલાને જોઈને તો કહેતા કે નેતા આવું લે, આજ નથી પાડતો.
હા એમ.
હું કે લેતા જઈએ ને મોટરસાયકલ બેઠો હોય છે કે નેતા આવું.
હા કાંઈ નથી પડતો, કાંઈ જવાનું આ નથી પડે.
હા, નથી પાડતો લે, કઈ કામ એને થતું હોય.
હા
મારા હારું વેફર લેવી જોઈએ કે નેતા આવું.
હા
ના.
નવાઈ જય મણ ઠામ ધોવે દે નહીં જઈ તો ધોવે દે મળી વાટકોન સમસીન બે ધોવે દીધા રૂપારા ના ચા બે ધોવે દીધા રૂપારા. તો જો વ્યારાની શરૂઆત મેં કરી દીધી પૂણા છ વાગ્યાની. આજ માન હાજરિયાની ગાના કે મેં મારે ભીહું દવાની હે ને મોડું થાય, મેં પૂણા છ વાગે ખીચડી મૂકી દીધી ને ભીંને દવા ગઈ ને છ વાગે તો ખીચડી થઈ ગઈ હતી ને લોટ બાંધીને મૂકી દીધો હતો. તે પછી બે ભીહું દોયું ને પછી પાછી હું ખીચડી વઘારવાની ચડાઈ ગઈ. રોટલી ઘડવાની બાકી છે. લોટ ખાલી પાણીથી ઘૂંટો કરે જ તે એને બાંધીને મૂકી દીધો તો રોટલી અસલ થાય. થોડીક વાર પહેલા આપણે મૂકી દઈએ ને લોટ બાંધે તો આ ડુંગળીનું ટમેટા વઘાર કરી નાખ્યો ને પછી ખીચડી સડી જાય ને પછી આઈને જો ખાવું હોય તો વેલેરો દે ને આઈ સાંજે રોટલી તો ખાતા ને તે પછી રોટલી ઘડી પેલા આઈને વ્યારાનું દે ઈ હે કરવાનું. સીતારામ બધાય દાયરાની
રામ રામ બધાયની.
ને આજ થોડોક દેહી જુગાડીથી કામકાજ હાલે.
યા રેડકું કર્યું દવાવાળું, આમાં ગર ને તેલ નાખ્યું ને છાંટવાનું હાલે. ઈદનો ત્રાસ આવ્યો માંડવીમાં ને દવાઓ કંઈ કામ નથી કરતી, એટલે બધાય કહે કે કામ નથી કરતી, એટલે આપણે દવાનો ખર્ચો કર્યો જ નથી.
હમ હમ
સીધે સીધું આજ લઈ લીધું કે આપણે એવું આ બધાય કહે કે ઈરું માથે દવા કામ નથી આપતી, તો એવીમાં આપણી દવા છાંટવાનો કોઈ અર્થ નથી. સીધે સીધું જો આ લઈ લીધું ભરડકું, ભરડે નાખ્યું અને કાલે છાંટ્યું ને એ આજ છાંટીએ. કાલે છાંટ્યું એમાં ઈરું પડવા માંડ્યું, હેઠી બધી ખરીવા માંડ્યું. એ વાત છાંટીએ ને એકાદો દી મેં રહી જાય તો લગભગ બધી પૂરી થઈ જાય. આમાં ઈરની દવા ગમે હાલે, એક્સપાયર થઈ ગયેલ હોય ને તોય હાલે. જો જૂના ડબલા પડ્યા હતા કાઢ્યા, એક્સપાયર થઈ ગયેલ.
ઈ જ નાખ્યા. હા,
ઈર ખાય એટલે પૂરું મરે જાય. આમાં પાછું ગોરને તેલ હોય ને એટલે એને હા આવે એટલે તરત ખાવા માંડે. મેં કાલે વિડીયો ઉતાર્યો એ જોજો, આમાં મુખ્ય કીર્તિ હું છાંટતો હતો ને તે ટ્રાય કરવા હાટું થઈ ને એક ઈર બેઠી હતી, એના પાસે મલક નાખ્યું પાંદડામાં, તે પાંદડાને મૂકે ને એ ખાવા માંડી સીધે સીધી લોટ.
હા, લોટ.
એટલે આપણે ખબર પડી કે ના આ એવું કામ કરીએ કે કે પાંદડું ખાતું મૂકે ને પછી લોટ ખાવા માંડી સીધી. એ વિડીયો મેં ઉતાર્યો પછી એ તમે જોજો, આમાં મૂક્યો અમે.
હા, આ કામકાજ હાલે
જ્યાં મિક્સિંગ કરવાનું હાલે.
ને મારે પોતા અધૂરા હે, આ કરતા હતા ને મેં હાલો જઈ વિડીયો ઉતાર લા. આજ તો મેં ચાલુ નથી કર્યો ને વ્લોગ, થી આથી જ ચાલુ કરી દઈએ વ્લોગ.
હા, જો આમાં ગર ઉગારેલ પડ્યો, માંડવીનું તેલ ઈ ઘરનું છે, ખાલી બહારથી એક લેવાનો ગર જ છે, બાકી તો બધું ઘરનું.
ટોપડી. હમ હમ હમ
એ કઈ વાંધો ને ને આ સાદું ને સરળ, ઓછે ખર્ચે પતે. આ દવાનો રાઉન્ડ માર્યો હતો ઈરનો તો એ આઠ નવ હજારની પુગત, આ બે હજારમાં થઈ ગયું બધું રેડી.
હમ હમ
તેલ ઘરનું, ગર બહારથી લેવો પડ્યો ચારસો રૂપિયાનો, ને ઘઉંનો ખર્ચો ગણીએ તો પંદરસો રૂપિયાના ઘઉં આવ્યા, બાકી બધું ઘરનું ને ઘરનું. થોડીક મહેનત પડે પણ રિઝલ્ટ આવે હોય સો ટકા. ઓલી માં દવા મારી હોય તો એમાં રિઝલ્ટ આવે થોડું ઘણું, આમાં તો હોય સો ટકા આવે. તો આજ મરાય ને એટલે દવાની સીધે સીધી બંધ આ મારવાનું. એ તો આજ વિચાર્યું આજ કરી નાખવાનું. ઈરની દવામાં રૂપિયા નાખવાના નહીં.
હમ ઈરું આવે જયારે વરહો વરસ ત્યારે અહીં કર નાખ,
જ્યારે ઈર આવે ત્યારે સસ્તો આ ક્લોરોફાયરીફોસ કે મોનોકોટોફોસ કે ગમે એ આવતું હોય લે લેવાનું, સસ્તું આવતું હોય ને આ ભરડકામાં ભેરવે ભેરવે જાવા દેવાનું. ઈરની દવા તો નખો બહુ મૂંઘી પડે, એનો એક રાઉન્ડ થાય, એક પંપ થાય દોઢસો દોઢસો રૂપિયાનો, એવી મૂંઘી મૂંઘી દવાઓ આવે. તો એવા આપણે ખબર પડે ગઈ કે સસ્તામાં પૂરું થાય એટલે કરી નાખવાનું એ વારે ફેરે. આજ
ઓલાને બહાર નીકળવા.
એ કઈ હે અહીંયા કાવકા નાખે, એને સવારમાં પૂરે દીધો તે કૂતરાનો હા આવ્યો એને, બીજું કઈ નહીં.
હમ